લે હરેશભાઈ, બેઠા લાગો.
લેની ભાઈ, તો ઊભો થઈ જાવ.
હરેશભાઈ, એવડી ઉંમર થઈ ગઈ, હવે તમારી ઉંમર પાકી ગઈ, તમારે લગ્ન નથી કરવા?
અરે બાપુ, મોંઘવારી પ્રમાણે લગ્ન કરે, લગ્ન કરીને કોણ સુખી થયું? કોક દેવું તો જોઈએ ને.
હવે સાચી વાત કરી. અરે યાર, મને તારું કઈ સમજાતું નથી, તારે શું કરવાનું છે? તારે આવવાનું છે તો તને તેડી જાવ, બાકી મને હાસો હાસો જવાબ દઈ દે યાર તું. તારા મેકઅપ ના ખર્ચા, લિપસ્ટિક ના ખર્ચા, તારા બધા એટલા એટલા ખર્ચા કરવાની વાહે મારો લેંઘો નથી બદલાવી ગયો હું, તોય તારે નથી રહેવું? તોય તારે આવવું હોય તો હજી હું તને તેડી જાઉં. બોલ, તારે આવવાનું છે? આવવું?
કઈ બાજુ જવાનું છે બાપુ?
તેલ લેવા. હરેશભાઈ, 30 વર્ષ થયા હીરા કહું, કોઈ દી પગાર થાય ને એક રૂપિયો વધતો નથી. ગમે એટલું કમાવ, ગમે એટલું કમાવ, ગમે એટલું કામ કરો, છેલ્લે શૂન્યનું શૂન્ય જ વધે. અને દર મહિને પગાર થઈ જાય એટલે ગમે ત્યાંથી મારે ઉછીના ગોતવા જ પડે, ગોતવા જ પડે, ક્યાંય ભેગું નથી થતું યાર.
અરે બાપુ, એવું કઈ થોડુંક હોય? આ અમે હીરામાં જલસા કરીએ, હું ઘટે જવજીને.
એક મિનિટ હો, ફોન લઈ. હા ગાંડી, બોલ ને. અરે 30 વર્ષ થયા તને પ્રેમ કરું, તને થોડું કઈ ઘટવા દઉં? તારે ઘટતું હોય તો બોલ, ગમે ત્યાંથી રૂપિયા ઉછીના કરીને તને પુગાડી દઉં, બાકી તને કઈ ન ઘટવું જોઈએ. મોજ કર, તારે ઘટે તો બોલજે, હું ગમે ત્યાં તને લઈ આવીને ઉછીના ગમે એમ ગમે ત્યાંથી ગોત દે.
બાપુ, એને કઈ ઘટતું જ નથી ને?
એને થોડું કઈ ઘટે.
તો બાપુ, તમારે કાંઈ ના વધે.
બાપુ યાર, મંદી તો જો હાવ આટો લઈ ગઈ યાર. શેઠ પાસે ઉપાડ લેવા ગયો, ઉપાડ આપો ને. શેઠ ડાયરેક્ટ મને એમ જ કીધું નીકળો. યાર ઘેરે ગયો, બાઈએ કીધું પૈસા, મેં કીધું ઉપાડ નથી મળ્યો, એને કીધું નીકળો. હવે મારે જાવું ક્યાં? તમારી પાસે પડ્યા હોય તો કંઈ ગયો નહીં તો હું ઘેરે જાઉં, નકર યાર ઝેર પીવાના નથી પૈસા, શું કરવું?
હાલે પી જા.